હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, જો તમે TVS raider લેવાનું વિચારતા હોય તો સારું વિચારી રહ્યા છો. ગાડી બહુ સારી આવે છે મિત્રો. બે મોડ આવે છે, પાવર મોડ, ઇકો મોડ. એવરેજની સાથે પિકઅપ પણ મિત્રો. નવાની કિંમત થાય છે 1,30,000થી 35,000 રૂપિયા. શોરૂમ વાઇઝ અલગ અલગ કિંમત હોય છે. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની 2023ના મોડલ મિત્રો, માત્ર 65,000 રૂપિયામાં, 65,000 રૂપિયામાં. તો 70-80 હજાર રૂપિયા બચે તો બચાવો નહીં, હું લેવા વધારાના પૈસા આપો? તમારો ભાઈ અહીંયા બેઠો છે. 70-80 હજાર રૂપિયાનું બીજું કંઈક લઈ લેજો મિત્રો. હમણાં ગોલ્ડનો ભાવ બી ઘટવાના જેવી વાત મળી, ભાઈને એકાદું કરાવી દો, મજા આવે, રાખશે બી સારું. હાલો, એ તો ઠીક છે મિત્રો, તમારી ઈચ્છાની વાત છે. પણ રાઇડરમાં મિત્રો ચોખ્ખે ચોખ્ખે 70-80 હજાર રૂપિયાનો ફાયદો થવાનો છે મિત્રો, કારણ કે બહુ ખતરનાક ગાડી આવે છે આ મિત્રો. અને એવરેજની સાથે પિકઅપમાં ને જે TVS વાળાએ લોન્ચ કર્યું છે, જે એક ખતરનાક લુક સાથે, પ્લસ એવરેજ પણ એવી આવે છે ને TVS Indian company છે મિત્રો. અને શું કહે, સ્વદેશી અપનાવો, દેશ બચાવો, સમજ્યા ને? મોદી સાહેબે હમણાં શું કીધું હતું? કંઈક કીધું હતું, ઓલો આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ભારત છે મિત્રો અહીંયા, બરાબર છે? એટલે બહુ ટેન્શન નહીં લેવાનું. હવે પેલા તો આપણે આ ગાડીથી શરૂઆત કરશું મિત્રો. બંને ગાડી પેટી પેક છે. ખાલી એક આ 2022નો કેટલા મહિનો, આ 2022નો નવમો મહિનો છે અને 10મો મહિનો છે. એક મહિનાનો ફેર રહી ગયો છે કંપનીને. આ નવમાં નવ નવ મહિના એવી ને 8 મહિના એવી, એક જ મહિનાનો ફેર છે. એટલે બહુ હાલો હાઈલા કરે રકઝક, પણ બહુ સારી ગાડી છે અને ખતરનાક છે, બરોબર? તો આપણે શરૂઆત ટાયરથી કરશું ને કેટલી હાલેલી બધી તમને ફેક્ટ વાત જણાવીશ મિત્રો, એમાં કંઈ ઘટે નહીં મિત્રો. ટાયર નવા જ છે, 85થી 90% તમે કન્ડિશન કહી શકો, કારણ કે 15,000 જ હાલેલી છે આ ગાડી, બરોબર છે? મડગાર્ડ તમે જોઈ શકો છો, કાંઈ ક્રેક નથી. અને ખાસ વાત મિત્રો, બંને ગાડી ડિસ્ક બ્રેક વાળા મોડલ છે મિત્રો, જે મોંઘા આવે છે, ટોપ મોડલ છે બંને. ચાર્જરની સુવિધા પણ આવશે. આનાથી પણ એક ટોપ મોડલ આવે છે, એમાં ખાલી બ્લૂટૂથની સિસ્ટમ આવે છે. બાકી તમે આ જે લાઇટ DLR જોવું છો એ ખતરનાક લાગે જ છે, રાઇડરમાં કંઈ ઘટે નહીં, બરોબર છે? પછી ઉપર કલર ડિસ્પ્લે આવશે મિત્રો. જેમ પેલા કલર મોબાઈલ નીકળ્યા, હવે ગાડીઓમાં કલર ડિસ્પ્લે નીકળી જાય, બ્લૂટૂથ નીકળ્યું ને આ એન્ડ્રોઈડ આવશે ધીમે ધીમે. ખાલી 15,000 હાલેલી છે મિત્રો. બે મોડ આવે છે આમાં, પાવર મોડ અને ઇકો મોડ મિત્રો. એટલે એનો ફાયદો એ છે કે ઇકો મોડમાં એવરેજ સારી આપે, પિકઅપ થોડું ઘટી જાય, અને પાવર મોડમાં પિકઅપ વધી જાય, એવરેજ ઘટી જાય. તમારે ક્યારેક ગામમાં ને યુઝ કરવી હોય તો તમે ઇકો મોડમાં હલાવી શકો, તો 70 આસપાસ તો એવરેજ આપે છે મિત્રો ગાડી, કેમ કે આના રિવ્યુ જેવા આવ્યા છે રાઇડરના, એ સારી આપે છે. પણ હા, રફ યુઝ હોય તો મિત્રો એવરેજ તૂટી જાય, કે ઓઇલ ચેન્જ ન કરતા હોય ને પછી મારા જેવા બધા બથડ લઈ લઈને ફરતા હોય ને જ્યાં હોય ત્યાં કંઈ જોવાનું નહીં, ઓઇલ બદલાવાનું નહીં, ફિલ્ટર ચેન્જ નહીં કરવાનું, પ્લગ ન બદલાવાનું, તો પછી એવરેજ તૂટી બી જાય. પણ કંપનીએ બહુ સારું મશીન બનાવ્યું છે.
હવે આ નવી ટેકનોલોજી ફ્યુલ ઇન્જેક્શનમાં આવી છે કે બાકી 125 સીસીમાં આટલી બધી એવરેજ આવતી જ નહીં. એક એસપી શાઇનમાં આવે છે આવી એવરેજ, TVS રાઇડરમાં આવે છે. બાકી તો આપણે સ્પ્લેન્ડર 60-65ની માંડ સ્પ્લેન્ડર એવરેજ આપતી, પણ આ સારી ટેકનોલોજી છે. હવે આના ફ્યુલ ટેન્કના કવરની વાત કરશું. ફ્યુલ ટેન્કના કવર્સ એકદમ ઓલવેઝ કમ્પ્લીટ હોય છે મિત્રો. જો કે આપણી અહીંયા કમ્પ્લીટ જ હોય છે, પણ આમાં બી કમ્પ્લીટ છે, બરોબર છે. અહીંયા ઘોડાનો લોગો તમે જોઈ શકો છો, બરોબર છે. ઘોડો બી ઘોડા જેવો જ છે, કંઈ ઘટે નહીં. TVS વાળાનો ઘોડો છે મિત્રો, બરોબર છે. બીજું કંઈ ન સમજતા. આજ મને મજા આવે છે વિડીયો બનાવવાની મિત્રો, બરોબર. પછી એન્જિન તો પેટી પેક જ છે, ક્યાંય નટ બોલમાં ક્યાંય પાનું બી ટચ નથી થયું. નીચેનું કવર બી ઓકે જ છે, મસ્ત મિત્રો. આમાં એક ગેર નીચે, બાકી બધા ઉપર. સાઈડ પેનલ બી ઓકે છે. સાઈડ પેનલમાં ખાલી અને મોનોગ્રામ જે રાઇડર લખેલા છે ને એ ટ્રાન્સપોર્ટમાં નીકળી ગયા હતા, પરંતુ હું કંઈક અરેન્જ કરાવી, તમે લગભગ લેવા આવશો તો અરેન્જ થાય તો કરાવી દઈશ, નકર પછી તમે જો સિટીમાં લઈ જવાના હોય ગાડી તો ત્યાં ઇઝીલી મળી જશે. અમારે થોડુંક અહીંયા ડેવલપિંગમાં વાર લાગે છે, ઉનામાં કરપ્શન બહુ છે અમારે ઉનામાં. કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ ડેવલપ કરશે ધીમે ધીમે. અને ચેન સ્પ્રોકેટ કીટ બી ઓકે જ છે મિત્રો ગાડીની. ચેન ચક્કર તમે જોઈ શકો છો, નવા છે, હાવ બ્રાન્ડ ન્યુ, કેમ કે આ સેટિંગ ખેંચાયેલું નથી હજી, આમાં ઘણા ચેન ચક્કર હાલશે. પાછળનું ટાયર પણ હાવ પેટી પેક છે, જેન્યુઅન એકદમ. તમે જોઈ શકો છો પાછળનું ટાયર હજી સમજી લો 15,000 કિલોમીટર હાલી, એટલે ગાડી કંઈ હાલી નથી. પાછળના ઇન્ડિકેટર કમ્પ્લીટ છે. ગાડી નંબર છે GJ 01 XA 4998. બે નવડા છે વચ્ચેના, આઠડો છે. નંબર તો જો કે સારા છે, બરોબર છે. પાછળ તમે લાઇટ જોઈ શકો છો, બે જે આગળ ડીએલઆર આપી છે એની સેમ લાઇટ અહીંયા પાછળ પણ બનાવેલી છે, જેથી એક રાઇડરનો લુક બહુ સારો આપે છે, બરોબર છે. પછી બાકી ગાડીમાં ક્યાંય ડેમેજ નથી, ક્યાંય કટ કૂટ ક્યાંય ચીજ, પેટી પેક ગાડી છે. ખાલી આ જે મોનોગ્રામ નીકળી ગયા ને એ જ છે, બરોબર છે. બાકી ગાડી કમ્પ્લીટ છે. વિથ ચાર્જર આવશે આમાં. મોબાઈલ ચાર્જર કરવો હોય મિત્રો તમારે, બહુ વાત કરવાની ટેવ હોય મારી જેમ બાયું અરે, તો પ્લગ નાખી દેવાનો અને ચાર્જ કરવાનો મોબાઈલ. બાકી ગાડી એન્જિન પેટી પેક છે મિત્રો, માલ નથી હું આમાં, હાવ સાયલેન્ટ એન્જિન છે, એટલે કોઈ ટેન્શન નથી. અને મિત્રો નવી બહુ મોંઘી થાય છે, અડધી કિંમત એ નથી થતી, 65,000 રૂપિયા એટલે મિત્રો નોર્મલ કિંમત છે. ડિસ્ક બ્રેક વાળું છે, તમે તપાસ કરી લેજો. રાઇડર એટલા ભાવમાં મળતી જ નથી. બીજી રાઇડરની વાત કરું મિત્રો, આ 2022નો 10મો મહિનો, એટલે મેં 23 તો કીધું, 2-3 મહિનાનો ફેર હોય ને તો હું આખું સાલ વધારે કહું, અને કદાચ શું કે ઘટતા હોય એક મહિનો હોય ને તો હું પાછળનું મોડલ કહું છું. આ રાઇડરની વાત કરું, આ કેટલી હાલેલી છે?
31,540 કિલોમીટર હાલેલી છે ગાડી, બરોબર છે. આની ડીએલઆર ઓકે છે મિત્રો. આનું ટાયર મિત્રો તમે સમજી શકો છો કે 65-70% જેવું આનું ટાયર છે, બહુ ઘસાઈ નથી. આ પંખામાં છે જેવું અહીંયાથી ગરમ થઈને આ વળેલું છે, પણ આ નીકળી જશે જો. બાકી બીજું કોઈ ફોલ્ટ નથી, પંખો ને બધું ઓરિજિનલ છે, ક્યાંય ભાંગતૂટ નથી. ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે, સમજી શકો નવી જ ગાડી છે એટલે ડિસ્ક બ્રેકમાં તો શું થવાનું છે, બરોબર છે. આની સાઈડ પેનલમાં ક્યાંય ક્રેક નથી, તમે જોઈ શકો છો. આમાં રાઇડર લખેલું મોનોગ્રામ કમ્પ્લીટ લાગેલા છે. નીચે બી તમે જોઈ શકો છો, ચીપિયામાં કાંઈ કાટ નથી, કાંઈ વેલ્ડિંગ નથી, અમે ક્યાંય ટચિંગ પણ નથી માર્યું, ઓરિજિનલ પીસ છે, કોઈ ચીજ નથી કરી. આમાં ઇન્ડિકેટર છે ને કેટીએમ વાળા નાખેલા છે કસ્ટમરે, એના શોખ હશે ટૂંકમાં મન મુતાબિક, એટલે કેટીએમ વાળા નાખેલા સારા લાગે છે, પણ તમારે બીજા ચેન્જ કરવો હોય તમે કરાવી શકો છો. પાછળનું ટાયર પણ સેમ કન્ડિશન છે, 70% જેવું પાછળનું ટાયર છે, બરોબર છે. આમાં એક સીટ કવર અંતે નાખવાનો ટાઈમ નથી મળ્યો, પણ હું કરાવી દઈશ મિત્રો. સીટ કવર અને નાખવા પડે એવું છે, સીટ કવર નખાવીને આપીશ, don't worry, બરોબર છે. બાકી ગાડીનું એન્જિન ઓઇલને બધું ચેન્જ કરેલું છે. આમાં પણ રાઇડર્સ લખેલા મોનોગ્રામ છે કમ્પ્લીટ, કાંઈ ભાંગતૂટ કે કાંઈ ક્રેક નથી ગાડીમાં, ઓરિજિનલ ગાડી છે બંને, બરોબર છે. આની કિંમત પણ સેમ છે, 65,000 રૂપિયા મિત્રો, 65,000, 65,000. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશું ઓલ ઓવર ગુજરાતમાં. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરશું. સુરત, અમદાવાદ ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ છે તો ડાયરેક્ટ ડિલિવરી મળશે મિત્રો. આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ઘણી બધી ચાલુ છે મિત્રો. સ્ટોક જોવો હોય તો એકવાર સ્ટોક તમને બતાવી દઉં કેટલો સ્ટોક છે, તો રૂબરૂ આવી જજો મિત્રો, કારણ કે રીલ તો રોજ એક જ આવે છે, પણ સ્ટોક આવે છે. જોઈ શકો છો સ્ટોક એકદમ કાયદેસર બધું ભરીને રાખ્યું છે. રૂબરૂ આવી જજો એકવાર, એટલે તમને ગાડી મળી જશે 100%, કેમ કે બધી જ ગાડી આપણી પાસે હાજર સ્ટોકમાં છે. એક હમણાં નવું આવ્યું છે V4, ખાલી લાઇટો જોઈ લો તમે, બીજું બધી પછી જોઉં આપણે, બરોબર. 2023નું મોડલ છે. આયા V4 કલેજા સ્ટોક બતાવી દે પહેલાં. એસેસરી બહુ ખતરનાક નાખેલી છે આમાં. આપણે આ ગાડીને ચાલુ કરી, બરોબર હે કઈ હલો. હવે આ એક ડીએલઆર નાખેલી છે, અહીંયા નાખેલી છે. પછી તમને વારા ફરતી વારા જોઈ લેજો, ધોળો પીળો, ધોળો પીળો, ધોળો પીળો. હાલો, હજી પીળામાં પ્રકાશ ડીમ પડે, બીજો પીળો, બરાબર છે. હાલો, તમને આ પીળું નથી મજા આવતી, ધોળો કરવો. હાલો ધોળો, આ ધોળો. તો એસેસરી જેટલી આવતી હતી બધી નાખી દીધી કસ્ટમરે આમાં. આ લાઇટ વાઇટ ઇન્ડિકેટર તમે જોઈ શકો છો, મિરરમાં લાગેલા છે, જો તો ખરી. સોરી, આ કાચ ઢીલો ઢીલો થઈ ગયો, ઢીલો થઈ ગયો, એ તો કરાવી દઈશું, બરાબર છે. આ સાઈડમાં છે, તમને રિવ્યુ બતાવી દો ગાડીનું, તો મારે જોવું પડશે, પણ આવી છે, રૂબરૂ આવી જજો. હાવ ભાવમાં જ છે. હાલેલી બી ઓછી છે, 11,000 જેવું હાલેલી છે, નહીં શું વધારે હાલેલી છે. હા, પછી મોબાઈલ ચાર્જરથી માંડીને બધી જ વસ્તુ છે. ખાલી ચાવીના જ પૈસા છે, ગાડી તો પછીની વાત છે. ચાવીનું કવર જોઈ લો, બધી એસેસરી નાખેલી છે. V4 છે, I think 1.45 આસપાસ કિંમત હશે. 2023નું મોડલ છે, બ્લુ કલરમાં. આ વ્હીલ પ્લેટ ને મિત્રો, લાઇટ ને સ્ક્રેચ ગાર્ડ ને તમારે કોઈ ચીજ R15 લીધા પછી કરાવવાની નથી, બધી એસેસરી અમે આપશું મિત્રો, બરોબર છે. પછી બીજી ક્યાં હું બતાવ્યું, જાવા. હા જાવા મિત્રો, આ એક હાથી આવ્યો છે, આનું બી આપણે જોઈ લો, ખાલી ઝલક જોઈ લો, ઝલક. ગામમાં ભલે 2 લાખ રૂપિયા લેતા, કોઈક 2.25 લેતા ને આપણે 1,75,000માં જ આપવાની છે. 2 લાખ સોરી 2023નો 10મો મહિનો, ખાલી 11,000 કિલોમીટર હાલેલી છે. જાવા બોબર 42 ક્લાસિક લેજેન્ડ, કંઈ ઘટે નહીં મિત્રો. ગાડી મેં હલાવી આજે, લઈને ગયો તો પણ રોલા પડતા હતા કાયદેસર ને ગાડી લાગે જ બે ક્રુઝર, એસેસરી બધી લાગેલી છે, લેગ ગાર્ડ ને, બરોબર છે. એટલે જો કે કસ્ટમર લઈ જશે, અમારો મિત્ર જ છે, ફૌજમાં છે, એને ગાડી ગમી ગઈ છે એટલે લઈ જશે. હું તમને જણાવી દઉં, રીલ પણ આની નાખીશ. ગાડી જોરદાર છે મિત્રો. અને આ આવી જ ગાડીઓ માટે પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, એટલે અને સાઈડમાં પેજ દેખાતો હશે ને ફોલો કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજ અપડેટ મળતું રહે મિત્રો. અત્યારે થોડું તમને બોલવામાં એમ લાગતું કે ભાઈ થોડોક આમ, પણ મિત્રો નીંદર આવે, આખો દિવસ કામ કરીને અત્યારે થોડુંક જીભ થોડીક આમ લપસી જાય, લપસી જાય, સમજ્યા ને, કામ કરીને થાકી ગયા છે. પણ વિડીયો બનાવવો જરૂરી છે, કારણ કે તમને જેન્યુઅનલી રિવ્યૂ મળી રહે મિત્રો. કારણ કે રીલ નાખ્યા પછી તમારે બહારથી બુકિંગ કરાવવી હોય તો તમે વિડીયો જોઈને બુકિંગ કરાવી શકો છો. એટલે જ હું રોજ ડેઈલી માટે અપડેટ નાખતો જ હોઉં છું. લગભગ 2-4 દિવસે અપડેટ આવી જ જાય છે, વધીને 3-4 દિવસ થતા હોય, બાકી 1-2 દિવસે રોજ રીલ વિડીયો નાખું છું યુટ્યુબમાં, બરોબર છે. તો આવો મિત્રો, આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં, ઉના તાલુકામાં, જનતા ઓટો ઉના. નંબર આમાં નાખેલા છે. બાકી એની ટાઈમ કંઈ પણ કામકાજ હોય ગાડી સિવાયનું ઉનામાં, તો મારા પર્સનલ નંબર અહીંયા આવજો એટલે હું તમને કાર્ડ આપી દે, એમાં મારા પર્સનલ નંબર છે. એમાં જે ગાડીના કામ સિવાયનું બીજું કોઈ કામ હોય, કંઈક તકલીફ હોય કે કંઈક એવું હોય તો મને ફોન કરજો, ચોક્કસ ઊભો રહીશ. પણ ગાડી એ નંબર ઉપર ગાડી સિવાયના કામ માટે ફોન કરવો મિત્રો. મારા પર્સનલ નંબર કોઈને જોતા હોય તો આપી દઈશ, પરંતુ શોરૂમમાં આવવું પડશે રૂબરૂ. બાકી કોલ તો રોજ આવે છે, તો ક્યારેક રિસીવ નથી થઈ શકતા, એના માટે સોરી મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.